નમસ્કાર, જય માતાજી મિત્રો, કે કે એન્ટરપ્રાઇઝ સીએસસી સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજરોજ આપણે દાહોદ જિલ્લાની હોસ્પિટલો વિશે વાત કરીશું. દાહોદ જિલ્લાની દસ જેટલી પ્રાઇવેટ હોસ્પિટલ અને બ્યાસી જેટલા સરકારી દવાખાનામાં આયુષ્માન કાર્ડ ચાલે છે, જેમાં આજે આપણે દસ પ્રાઇવેટ અને મુખ્ય સરકારી દવાખાનાની યાદી જોઈશું. દાહોદ જિલ્લાના તમામ સીએચસી, પીએચસી અને શહેરી પીએચસી પર ડાયાલિસિસ, જનરલ દવાઓ અને ઇમરજન્સી રૂમ જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ હશે. જેમાં ટોટલ દાહોદ જિલ્લામાં સડસઠ પીએચસી, અગિયાર સીએચસી, ત્રણ referral C H C, one urban P H C આવેલા છે. હજી સુધી જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે જરૂરથી જરૂર શેર કરી દેજો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. Drashti Netralaya Dahod, Gandhi children hospital and newborn care Dahod, K K surgical hospital Dahod, Malav orthopaedic joint replacement centre Dahod, Rhythm heart institute Dahod, Samir orthopaedic hospital and trauma centre Dahod, Sonal બાળકોની hospital Dahod, urban hospital Dahod, Zenab nursing home Dahod, Zydus medical college and hospital Rabdal will ગામની બાજુમાં દાહોદ, દાહોદ સિટીથી નજીક જ છે. આવતીકાલે ફરી આપણે નવા જિલ્લા સાથે અથવા કંઈક નવી અપડેટ સાથે મળીશું. ડિસ્ક્રિપ્શનમાં તમને જે લિંક આપેલી છે ત્યાંથી તમે હોસ્પિટલનું નામ, સરનામું અને એડ્રેસ, નામ અને સરનામું ત્યાંથી મેળવી શકશો. બીજા જિલ્લાની પણ માહિતી તમે ડિસ્ક્રિપ્શનની લિંકોમાંથી અલા હોમ બટન પર જઈને મેળવી શકો છો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયો જરૂરથી જરૂર તમારા મિત્રો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.